અમરેલીના વડિયામાં બેન્ક ઓફ ઇન્ડિયા દ્વારા ખાતેદારોની સહમતિ વગર પીએમ સુરક્ષા અને જીવન જ્યોતિ વીમા યોજનાના પ્રીમિયમ કાપી લેવાતા વિવાદ સર્જાયો છે. મેસેજ આવતા જ ગ્રાહકો બેંક પહોંચ્યા હતા, જ્યાં ઉગ્ર રજૂઆત બાદ બેંકે નાણાં પરત કર્યા હતા. લોકોએ આ પ્રકારે વીમા પોલિસીઓ ધાબળી દેવા બદલ આરબીઆઈ તપાસ કરે તેવી માંગ કરી હતી.
વડિયા બેન્ક ઓફ ઇન્ડિયાની બ્રાન્ચ છે. હવે આ લોકોને PMJJY કે એવી નામની કંઈક યોજના હોય છે, વીમા કવચ તરીકે હોય છે. તો આ બધા ગ્રાહકો છે. અમુક ગ્રાહકોની જાણ વગર આ લોકો એના ખાતામાંથી પૈસા ઉપાડી લે છે. જાણનો એ રીતે સુરક્ષા કવચ ચાલુ કરી દે છે. તો કસ્ટમરને જાણ હોતી નથી અને દર મહિને, 3 મહિને અથવા 6 મહિને બધા ગ્રાહકોના ખાતામાંથી પૈસા કપાતા હોય છે, પણ જનરલી ગ્રાહકો પૂછવા જતા નથી. ત્યારે આ અમુક આ ભાઈ છે, આ મારી પાસે આવીને એણે મને કીધું કે મારા ખાતામાંથી આ રીતના જો દર કેટલા મહિને કપાય?
436.
436 રૂપિયા દર 6 મહિને કપાઈ જાય છે. તો અમે અહીંયા પૂછવા આવ્યા ને તો કોઈ પણ ગ્રાહકોની સંમતિ વગર આ લોકોએ આવું ચાલુ કરી દીધું. પછી મારા જ એક ફેમિલી મેમ્બરમાં આ સ્કીમ ચાલુ કરી દીધી હતી. તો અહીંયા અમે આવીને પૂછ્યું કે ભાઈ, આ શેનું છે? તો એ લોકોએ એમ કીધું કે તમે ગેમિંગ રમતા હોય ને, ગેમના પૈસા તમારામાંથી કપાણે અથવા તમે ગીત સાંભળતા, એવો ખોટો અમને ઉડાવ જવાબ આપવાનો આવેલો. એટલે મેં એની અરજી કરી હતી. અરજી કરી એટલે લોકોએ મને પૈસા રિફંડ કરી દીધા હતા, બધા જેટલા અમારા પૈસા કપાણા હતા એ. પછી આ બધા વડિયાના જે લોકો છે એનામાં પણ મને જાણવામાં આવ્યું કે આ રીતના આવી ખોટી યોજના ચાલુ કરીને બધાના ખાતામાંથી પૈસા કાપે છે. તો આ ભાઈ, તમારે કેટલા કપાય છે?
436 રૂપિયા.
436 રૂપિયા.
શું નામ અને ગામ તમારું કયો?
ગામ વડિયા, મયુર મનુભાઈ સગર.
હા, શું કેવી રીતે કપાણા પૈસા, કંઈ કીધું?
વીમાના ગયા વર્ષે કપાણા મેં પૂછવા ગયો ત્યારે એમ કીધું કે આ બંધ કરાવવું પડે. તો બંધમાં મેં કાંઈ ફોર્મ તો ભર્યો નથી. મને કે અમે ચાલુ કરી દીધું, એવી રીતના લેક્ચર મેં ફોર્મ ખબર છે ને.
હવે આ કસ્ટમરની કોઈ પણ જાતની પરવાનગી કે સંમતિ છે નહીં, એમનો એક ફ્રોડ જ કરવામાં આવે છે એક જાતનું. હવે વડિયામાં મારા ખ્યાલથી 5થી 7 કે 10 હજાર ખાતા હોવા જોઈએ બેંકમાં. તો એવા વડિયામાં કેટલા એવા ખાતા ચાલુ છે કે જેમાં કસ્ટમરની જાણ બહાર આ રીતના ચાલુ હોય? તો આપણે એની આરટીઆઈ કરવી જોઈએ કે બીજી રીતે આને પૂછવું જોઈએ કે વડિયામાં કેટલા અકાઉન્ટ છે અને એવા કેટલા અકાઉન્ટ છે જેમાં આ કસ્ટમરની જાણ બહાર આ રીતની યોજના ચાલુ હોય. આ ભાઈનામાં આવી યોજના ચાલુ હતી, એને અવાજ ઉઠાવ્યો તો એને પૈસા રિફંડ કરી દીધા.
તમારે શું થયું?
મારે 4-5 મહિના પહેલાં 2 વર્ષ કપાણા, મહિને ને મહિને
ક્યાં ગયા? મેસેજ જ નથી જડતો મને.
લાવો.
105 રૂપિયા કાપતો હતો. પછી મને ખબર પડી ને એટલે મેં પાછા લેવરાવ્યા.
એવો ક્યાંક એમાં
પણ મને
પાછા ખાતામાં લઈ દે.
કાઢજો.
હા ખબર નહોતી,
કોઈ અવાજ ઉઠાવે ને તો એને પાછા આપી દે છે. હવે આ ભાઈનામાં છે.
એમને એમ ખબર વગરનું ચાલુ કરી દે.
પછી આ દાદા છે, એને એવી રીતના પૈસા કપાય છે.
મેં એકવાર
ગોતી દઉં તમને પૂછવાનું નહીં, વીમો આપા વીમોમાં એને તમારે કહેવાય ને, જો 436 રૂપિયા એની જાણ બહાર, દાદાને ખબર જ નથી શું છે.
વીમો પ્રધાનમંત્રી એમ.